વિવેક ઓફિસ જવાની તૈયારી કરતો હોય છે ત્યાં ડોરબેલનો અવાજ આવે છે, એટલે તે તરત દરવાજો ખોલવા માટે જાય છે. જોવે છે કે કોણ છે, ત્યાં તેના શિક્ષક હોય છે જે તેને ગામડે ભણાવતા હોય છે. એટલે તે તેને અંદર આવવાનું કહે છે. એટલામાં તેની પત્નીને તે કહે છે કે સર માટે ચા નાસ્તો લઈને આવ. એટલે તેની પત્ની ચા નાસ્તો લેવા માટે વહી જાય છે. એટલે વિવેક તેના સરને પૂછે છે કે અચાનક તમારે અહીંયા કેમ આવવાનું થયું? એટલે સર કહે છે કે મારી પત્નીની ઘણા દિવસથી તબિયત ખરાબ રહેતી હતી, એટલે એવું થયું કે શહેરમાં સારી હોસ્પિટલમાં દેખાડીએ તો કોઈ તબિયતમાં સુધાર આવે, એટલે આજે તારી પાસે આવી અને તું જ્યારે ગામડે આવી છો ત્યારે કહે છો ને કે કાંઈ કામ હોય તો તમે શહેરમાં આવતા રહેજો, હું તમારી હેલ્પ કરીશ. એટલે આજે એવું થયું કે વિવેક પાસે જઈએ અને આ હોસ્પિટલનું કામ પતાવતા આવીએ. એટલે વિવેક એવું કહે છે કે આજે હું નહીં આવી શકું, મારે આજે ઓફિસમાં મિટિંગ છે એટલે મારે જવું પડશે. તો સર સમજી જાય છે કે અમે અહીંયા આવ્યા એ વિવેકને ગમેલું નથી, એટલે વિવેક તરત અંદર જાય છે. એટલામાં તેની નાની એવી છોકરી હોય છે 4 વર્ષની, તે તરત દોડતી દોડતી આવે છે ને દાદા દાદી કહેવા લાગે છે, કારણ કે વિવેકના મમ્મી પપ્પા તો એક્સપાયર થઈ ગયા હતા. એટલે જ્યારે પણ આ ગામડે જાય ત્યારે વિવેકના ઘરની બાજુમાં જ આ શિક્ષક અને શિક્ષકનું ઘર હોય છે, એટલે તેની સાથે તેમની દીકરી રમવા માટે જાતી હોય છે. એટલે તેનાથી તે સારી રીતે એને ઓળખે છે અને દાદા દાદી કહીને તેને બોલાવે છે. એટલે એવામાં જ તેની પત્નીને ચા નાસ્તો લાવતા વાર લાગે, એટલે વિવેક રસોડામાં જાય છે અને તેની પત્નીને કહે છે કે કેમ એટલી બધી વાર લાગે છે? એટલે તરત જ વિવેકની પત્ની તેને વિવેકને કહે છે કે થોડી વારમાં મારી બધી બહેનપણીઓ આવવાની છે, આજે કીટી પાર્ટીનું અમે આયોજન રાખેલું હતું અને એવામાં તે બધી મારી ફ્રેન્ડ્સ જોશે તો આ વસ્તુ સારી નહીં લાગે, અમને જલ્દીથી અહીંયાથી કાઢો. એટલે એ વાત શિક્ષક સાંભળી જાય છે. એટલે ચા નાસ્તો લઈને જ્યારે વિવેક હોલમાં જાય છે તો ત્યાં સુધીમાં તો શિક્ષક અને તેમના પત્ની ત્યાંથી ચાલ્યા ગયા હોય છે. ગમે તેમ કરીને તેણે રસ્તો નહોતો જોયેલો, પણ ટેક્સી કરીને તે ગમે એમ કરીને સારી એવી હોસ્પિટલમાં પહોંચ્યા. ત્યાં જઈને જોયું તો કોણ સારો ડૉક્ટર છે તે તેને ખબર નહોતી કે કયા ડૉક્ટરને બતાડવું. તે આમ તેમ શોધતા હતા. તેવામાં એક રવિ નામનો છોકરો આવે છે અને તે સરને કહે છે કે સર, તમે મને ઓળખો છો? હું રવિ, તમે મને ભણાવેલો છે. તો સર કહે છે કે હા, મેં તને ભણાવેલો છે. કારણ કે રવિ બહુ જ ગરીબ પરિસ્થિતિમાં આવતો હતો, એટલે તેને બધા છોકરાઓ ખીજવતા અને સાથે ન રાખતા, એટલે રવિને સર એક્સ્ટ્રા 1 કલાક બગાડીને તે પોતાના ઘરે લઈ જઈને ભણાવતા હતા. એટલે રવિએ તે બધું તેમને યાદ કરાવ્યું કે તમે મને ભણાવેલો અને કેવી પરિસ્થિતિમાં તમે મને ભણાવતા અને મારી પાસે ફીસ ભરવાના પૈસા નહોતા તો એ પણ તમે ભરી દેતા. આ બધું વાત રવિ તે સરને કરે છે અને રવિ કહે છે કે હું અહીંયા જોબ કરું છું, મારી સારા એવા ડૉક્ટર સાથે ઓળખાણ પણ છે. એટલે તે જે હોસ્પિટલના મેઇન ડૉક્ટર હતા તેની પાસે લઈ જાય છે અને શિક્ષકના પત્નીનો એ મેઇન ડૉક્ટર સાથે ઈલાજ કરાવે છે. અને રવિ એટલો ખુશ થઈ ગયો હતો કે મારા મમ્મી પપ્પા આવ્યા છે એવું બધાને કહે છે ને અને તે શિક્ષકને એવું પણ કહે છે કે હવે તમારે 3-4 દિવસ સુધી અહીંયા જ રોકાવાનું છે, મારી સાથે જ રોકાવાનું છે, ગામડે હવે 3-4 દિવસ તમારે જવાનું નથી. આખી હોસ્પિટલમાં તે બધાને કહેતો હતો કે મારા ઘરે મહેમાન આવ્યા છે, મારા ઘરે મારા મમ્મી પપ્પા આવ્યા છે. અને પોતે શિક્ષકને અને તેના પત્નીને પોતાના ઘરે 3-4 દિવસ લઈ જાય છે. એટલે આ કહાની ઉપરથી એવું જ તારણ થાય છે કે શિક્ષકને તેના જે પહેલો સ્ટુડન્ટ હતો વિવેક, તેની ઉપર એટલો બધો ભરોસો હતો, પણ તે વિવેકે શિક્ષકનો ભરોસો તોડ્યો અને તેને વિચારેલું પણ નહોતું કે આ રવિ તેને કામમાં આવશે. આ રવિ તેમને કામમાં આવી ગયો અને કેટલો લાગણીથી તે તેને મળ્યો અને કેટલો ખુશ થયો. અને જેની ઉપર તે ભરોસો કરીને ગામડેથી સિટીમાં આવ્યા હતા તેને તેનો ભરોસો તોડ્યો અને તેને કાંઈ પણ કામ ન કર્યું. દોસ્તો, આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.